દાદરભાઈ, શું કહેશો, આજે પીએચડી પ્રવેશ પરીક્ષા બાબતે એક રજૂઆત હતી, અગાઉ પણ રજૂઆત કરેલી હતી, આરએસએસનો એક કાર્યક્રમ હતો એમાં પણ આપણે વિરોધ કર્યો, શું કહેશો?
ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છેલ્લા બે વર્ષથી જે પીએચડીમાં જે એન્ટ્રન્સ એક્ઝામ લેવાતી હતી તે સંપૂર્ણપણે બંધ કરી દીધી હતી અને માત્ર ને માત્ર યુજીસીની બાનો બતાવી અને આ એન્ટ્રન્સ બંધ કરવામાં આવી હતી. જે ગુજરાત યુનિવર્સિટી હોય કે સુરતની યુનિવર્સિટી હોય એ પણ યુજીસીની ગાઈડલાઈન અંદર આવે છે, પણ ગુજરાતની સિત્તેર એંસી ટકા યુનિવર્સિટી દર વખતે એન્ટ્રન્સ ટેસ્ટ લે છે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ શું ગુનો કર્યો છે, એક મોટો સવાલ એ હતો. બીજી વાત કે ગુજરાતના શિક્ષણ મંત્રી પણ પીએચડીની એન્ટ્રન્સ એક્ઝામ આપીને પોતે એડમિશન લેતા હોય તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ કેમ એન્ટ્રન્સ ના આપી શકાય, એ એક અમારો એક પ્રશ્ન હતો. છેલ્લા ઘણા સમયથી આ આંદોલન ચાલુ હતું. અમે કોઈ નેટ પાસ કરેલા વિદ્યાર્થીઓને અન્યાય કરવા નથી માંગતા, પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અમને માહિતી મળતી મુજબ ઘણા ભવનો એવા છે કે એમાં નેટ લેવાતી જ નથી અને બીજા ભવનો એવા છે કે નેટ ક્વોલિફાઈડ છોકરા ઓછા છે, સામે સીટો વધારે છે, છતાં આ લોકો કોઈ નિર્ણય લેતા નહોતા. અને એ અમારી માંગ હતી કે જે વિષયોમાં નેટ ક્વોલિફાઈડ છોકરા ઓછા છે, સીટો વધારે છે, એમાં દોઢ મહિનામાં એન્ટ્રન્સ પરીક્ષા લેવામાં આવે એવી વિષય ખાતરી આપી છે. રહી વાત આરએસએસની, તો છેલ્લા દોઢ મહિનામાં યુનિવર્સિટીમાં એક પણ વિદ્યાર્થી હિતનો કાર્યક્રમ આ કુલપતિશ્રી દ્વારા કરવામાં નથી આવ્યો. માત્ર ને માત્ર રાજકીય લાભ કઈ રીતના મેળવી શકાય, ભાજપને કેમ સારું દેખાડી શકાય, આરએસએસને કેમ સારું દેખાડી શકાય, એ માટેના કાર્યક્રમો કરી અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરે છે. અમારી એક માંગ છે કે જો આ યુનિવર્સિટી વિદ્યાર્થીઓના ફીથી ચાલતી યુનિવર્સિટી છે, વિદ્યાર્થી હિતના કામો થવા જોઈએ, વિદ્યાર્થી હિતના કાર્યક્રમો થવા જોઈએ, એવું અમારું માનવું હતું. એટલા જ માટે આજે આરએસએસના પ્રોગ્રામમાં અમે વિરોધ કરવા ગયા હતા.
બાબતે એનએસયુઆઈની એક રજૂઆત આવી છે, આપણે શું નિર્ણય લીધો છે?
એટલે આ રજૂઆત મારી પાસે આવેલી હતી પહેલાં પણ, અને એના ઉપર જુદા જુદા વિષયના જે નિષ્ણાત છે અને જે લોકો આ પરીક્ષા માટે કામગીરી કરતા હતા એ લોકોની બધા સાથે પરામર્શ કર્યો. આ વખતે પરિસ્થિતિ એવી થઈ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ ઘણા વિષયોની અંદર ઓલરેડી એ લોકોએ નેટ ક્વોલિફાય થઈ ગયા છે, એટલે ક્યારેક એવા વિષયની અંદર એવું હોય કે વેકેન્સી કરતાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોય નેટ પાસ થયેલાની, તો સ્વાભાવિક રીતે જ કે નેટ પાસ થયેલા હોય, કારણ કે એ નેશનલ લેવલની પરીક્ષા છે, એટલે એનો પીએચડીની અંદર પહેલાં એડમિશન એને મળે. રહી વાત જે ભવનો, એટલે એ લોકોની કોઈ એન્ટ્રન્સ ટેસ્ટ લેવા માટેની અત્યારે કોઈ જરૂરિયાત નથી, કારણ કે એની એન્ટ્રન્સ ટેસ્ટ લઈએ તો એમાં પાસ ઉત્તીર્ણ થયેલા છોકરાઓને આપણે સમાવી શકવાના નથી, કારણ કે ઓલરેડી એમાં વેકેન્સી ઓછી છે ને નેટવાળા વધારે પાસ થયેલા છે. એટલે એવા વિષયોની અંદર કોઈ પરીક્ષા લેવાનું યોગ્ય જણાતું નથી, કારણ કે વિદ્યાર્થીઓ માટે એ સારું નથી એ કરવું એ, કારણ કે એ વેલિડિટી એક જ વર્ષની પેટની ગણાય છે એ પ્રમાણે. રહી વાત જે વિષયોની અંદર અત્યારે ઓલરેડી વેકેન્સી છે અને એમાં નેટ ક્વોલિફાઈડ વિદ્યાર્થીઓ મળ્યા નથી અને વેકેન્સી ચાલુ રહે એવું છે, તો આવા વિષયની અંદર યુનિવર્સિટી એ વિચાર કર્યો અને બધા સાથે મસલત કરી અને એના ઉપરથી આગામી લગભગ એક દોઢ મહિનાની અંદર આપણે એન્ટ્રન્સ ટેસ્ટની યોજના કરવાનું વિચારી રહ્યા છીએ. ધન્યવાદ.